ગાંધીનગર ખાતે ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે નિસર્ગ વિમન્સ સાયન્સ ક્લબની બહેનો સાથે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ પદે ગાંધીનગર મહાપાલિકાના મહિલા અને બાલ કલ્યાણ સમિતિના ચેરમેન હેમા ભટ્ટ અને કરાટે એક્સપર્ટ કેતન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સાયન્સ ક્લબની બહેનો જોડાઈ હતી ડૉક્ટર અનિલ પટેલ દ્વારા મહિલા દિવસ સંદર્ભે વ્યાખ્યાન અપાયું હતું વિશિષ્ટ કામગીરી અંતર્ગત મહિલાઓનું સન્માન પણ કરાયું હતું જેમાં શિક્ષણ ક્ષેત્રે ભાવનાબેન પટેલ કુકિંગ ક્ષેત્રે દર્શના કે જોશી વ્યવસાયિક ક્ષેત્રે પલક એચ ત્રિવેદી પત્રકારિતા ક્ષેત્રે નિકિતા સક્સેના રમતગમત ક્ષેત્રે ધરતી ટી રાવલ વિશિષ્ટ કામગીરી અને પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ અંતર્ગત પાંચેય મહિલાઓનું હેમાબેનના હસ્તે સન્માનપત્ર આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ જેવી કે મહિલાઓ અને બાળકીઓને આત્મરક્ષાની તાલીમ અને આત્મરક્ષણ કઈ રીતે કરવું તે અંતર્ગત નિર્દેશન કરવામાં આવ્યું હતું તદુપરાંત ભારતની પ્રતિષ્ઠિત મહિલાઓ વિશે વક્તવ્ય અને મનોરંજન હેતુ ગીત સંગીત અને માઇન્ડ ગેમ પણ યોજવામાં આવી હતી જેમાં દીકરીઓ અને મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો વિમેન્સ ક્લબના સંયોજક મિતા ભટ્ટ અને સંયોજક દીપિકા વાઘેલાએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું હાર્દિક મકવાણા હાર્દિક ભટ્ટ અને શિવાંગ પટેલ દ્વારા કાર્યક્રમનું સુંદર સંકલન કરવામાં આવ્યું હતું
અ, નમસ્કાર આજે અ, વિશ્વ મહિલા દિવસ અને વિશ્વ મહિલા દિવસના અંતર્ગત તમામ બહેનો અને દીકરીઓને મહિલા દિવસની શુભેચ્છાઓ અ, નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર ઘણા સમયથી આ દિવસની ઉજવણી કરે છે આમ વ્યક્તિગત મારી વાત કરું તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ દિવસની ઉજવણી કરવામાં હું ક્યાંક ના ક્યાંક કોઈના કોઈ રોલ ભજવું છું શરૂઆતના વર્ષોમાં હું લેખો પણ લખેલા છે એના પરની ક્વિઝ પણ મેં કરેલી છે અને જ્યારે જ્યારે પણ અવસર મળે ત્યારે આ દિવસની ઉજવણી કરીએ છીએ આજે નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે અમે છેલ્લા બે વર્ષથી અહીંયા અ, મહિલા દિવસ ઉજવીએ છીએ કારણ કે નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટરે એક ક્લબ બનાવી છે અને ક્લબનું નામ છે વિમેન સાયન્સ ક્લબ અમે લગભગ સો કરતાં વધારે બહેનોને અ, સાયન્સની પ્રવૃત્તિ સાથે જોડ્યા છે તો વર્ષમાં અમારા દસથી બાર જેટલા કાર્યક્રમો થાય છે એમાં બાર અ, બહેનોને અમે વૈજ્ઞાનિક અને ટેકનોલોજીની જે વાત છે અને પોતાના જીવનની અંદર વિજ્ઞાન ક્યાં ઉપયોગી થાય છે એની વાત સમજાવીએ છીએ અને એમાં જે બહેનો સક્રિય રીતે ભાગ લે છે અથવા તો ભૂમિકા ભજવે છે એ એમના સંતાનોને એમના બાળકોને વિજ્ઞાન પ્રે- પ્રત્યે અભિપ્રેરિત કરે છે તો સાયન્સ ક્લબનો આશય એ છે કે બહેનોમાં રહેલી જે શક્તિઓ છે એમની એમની જે વિજ્ઞાનની સમજ છે એને ઉજાગર કરવા માટેના અમારા પ્રયત્નો છે ઘણી બધી બહેનો આમાં જોડાયા પછી એમના લાઈફની અંદર બદલાવ આવ્યા છે ક્યાંક ના ક્યાંક નાના મોટા રોજગાર ધંધાને વિશે પણ વિચારી રહ્યા છે નાના નાના રિસર્ચ કરે છે નાની નાની વસ્તુઓ બનાવવાની શરૂ કરી છે તો આજનો જે દિવસ છે, એ આ વર્ષનું જે થીમ છે બે હજાર પચીસનું કે બહેનો અને દીકરીઓ માટે સમાનતા, ન્યાય અને એમનું એમ્પાવરમેન્ટ એટલે કે એમની સિદ્ધિઓ માટેનું આ વર્ષ છે, ત્યારે અમે લોકોએ સાચા અર્થની અંદર આ બહેનો સક્ષમ બને એવા પ્રયત્નો આ કાર્યક્રમ દ્વારા હાથ ધર્યા છે.